ઝટકો લાગે.
હવે એમ થાય એકવાર.
બુલાતી હે મગર જાને કા નહીં.
એમ કે છે ભાઈ યુટ્યુબ વ્લોગમાં તું મન ન લેતો તો તમને તકલીફ શું પડે છે?
હા
છો આખા ભરેલા ભીંડાનું શાક અને સ્વાદ આ અત્યારે તમે સિંગ ખાઓ ખાઈ જાઓ, આખી સિંગ નો હોય કાકા.
કેવો રૂપાળો હતો બોલ. તો હા, દસ બે હજાર પંદર.
છે ને બધા આપણા ફોટા છે, બહુ છે આ. અને જો કેવો લાગુ છું, ગોળ મટોળ મસ્ત.
ઓહો હો, જેવડા અત્યારે મારી જેવડા જ હોય. જો હરખું જોવો.
હા તમારી જેવડા. હા હા ઉભા ઉભા. તો હાય બધાને રામ રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો બધાને ફરી એકવાર રામ રામ અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. અને આજે આપણે ઘરે છીએ એકલા, એટલે ખાસ એવું કાંઈ કામ નથી. અને આગળ એ ચિંતનની બધા આવશે, ઘડીક હસી મજાકને બખાડા ભરશું. ખબર છે ભાઈ, આપણે એકલા જ રાજા છીએ. હવે તમે મારી પાછળ પંખો જોતા હશે, પંખો તમને એમ થાય કે ભાઈ ચાર પાંખડાવાળો પંખો. હવે આમ જો ચાર પાંખડાવાળો પંખો અને કંપની બતાવું તમને, કંપની કંપની જોવો તમે, બજાજની કંપની છે ભાઈ. બજાજની ગાડી વાપરે અને બજાજનો પંખો વાપર્યો. થોડું ઘણું કામ કરી લઈએ અને પછી આપણે એકલા છીએ. અને આજનો દિવસ બનવાનો છે ખાસ સ્પેશિયલ દિવસ, તો જોડાયેલા રહેજો કે આગા પાછા જતા નહીં. જો કે થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ હશે હું છે હું નહીં. તો ચાલો, શું કરાવવાનું છે દામનગર ટ્રેક્ટરને?
જો જો ફાયદો કરી ઓલા મને રહેવા દે વારા ઘડિયા પછી એલા હું
હા તો પણ ક્યાંને પણ ના ના
કેમ વારા ઘડી શું વાંધો પડે તમને? એમ કે છે ભાઈ યુટ્યુબ વ્લોગમાં તું મન ન લેતો તો તમને તકલીફ શું પડે છે?
હા એમ
તકલીફમાં શું કાંઈ હાથમાં આવે ને કાંઈ એમ તેમ છો.
કેવું તમારું બચ્ચાની નોટ લઈને નીકળી ગયો બાલકાને. આપણે કાલે કીધું હતું કે બાલકા જો હું ટાંકો સાફ કરી નાખું, ઓલો ખાડા હું કે ખીલા નાખી દઉં, બધું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું. એટલે આપણને બાલકા બે પચ્ચા આપ્યા છે, બરોબર? ખર્ચી લઈ લીધી છે. તમારે કોઈ ચોકાઈ દેવાની ગણતરી હોય તો મને દેજો, બરોબર? ઓકે બાલકા, ખૂબ ખૂબ આભાર હો તમારો.
નો ભાઈ, ગడ్ડી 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 હું ક્યાં રે
ખ્યાલો
પૈસા પૈસા વાર ગడ్ડી ગડ્ડી બોલો તો એકવાર, બોલો એકવાર બોલો.
પીએસઆઈ પીએસઆઈ ગડ્ડી ગડ્ડી હે.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમને જે સંભળાય છે ને, બેકગ્રાઉન્ડ મ્યુઝિક એને કહેવાય ઝટકો. જો કેવો ઝટકો થાય, મારે દીવુને નડાડી તો દેવા થા, પણ મેં કીધું ભાઈ મહેમાન છે એટલે એવું કઈ કરાય નહીં. આ બે ભાઈ આવી ગયા છે આપણી વાડીએ. મેં એને કીધું તું, મારે એને કેવું હતું, મેં એને ફોન કર્યો, પણ પછી એને મને કીધું કે આ ભાઈ હારે છે, એટલે મેં છે ને ના પાડી. મેં કીધું ના ના તો ઝટકો ચાલુ છે, મેં ટ્રાય ન કરતા કાંઈ, નકર એકલો હોત ને તો મારી ગણતરી શું હતી ખબર, કે એ વાળો ઊંચો કરીને વહી જાય છે તો તને કાંઈ ખબર હોય નહીં ઝટકો શું કહેવાય એમ.
ના ના,
જો ઝટકો ઊંચો કરીને આવ્યો હોત ને તો જોઈએ જેવો સીન થાત, પણ કાંઈ નહીં, ક્યારેક આપણે ઈ કરશું અંદર.
આમ ઉડવી હવે.
હા તો હાલને ટ્રાય કરી, ઊભો થાલે.
નહીં નહીં નહીં, ઈ બધી ઈ હું મારા બાપ નો એક ને ઘાયલ થઈને અડી જાવ સાહેબ.
અરે મારો ભાઈ આમ જો અગી ગાય અગી ગયા હે
એવું નહીં ચાલતો. એટલે બધા રાણો રાણા રીતે જો અડી જાવ.
અગી ગયા.
નહીં, ઝટકો લાગે.
હવે એમ થાય એકવાર.
બુલાતી હે મગર જાને કા નહીં. હા મેરી જાન.
હા
એ વસ્તુ જ નથી કરવાની થતી, આપણામાં આવતું જ નથી. આ
મગા આવશે આમ ગયો.
કયું જવાનું, દૂર સે સલામ તુજકો, તેરા પ્યાર આએગા
કબ આયેગા?
આએગા, એક દિન આએગા.
અવાજ કેવો આવે પણ?
ये सब गोलमाल है, प्रैंक कर रहा है Hitu aapa, prank करता है।
વાતાવરણ વરસાદનું થઈ ગયું છે, મારે મેં ખાંગા થઈ ગયા છે અને તમે હજી બધા જેની જેની રાહ જોવો છો એ વસ્તુ બધી આવશે, પણ હું થોડો કામમાં આવી ગયો છું મોટા ભાઈ, કામમાં.
વરસાદમાં પલળતા પલળતા જાય છે ભાઈ, અને ભાઈ સ્થિતિ બહુ અઘરી થઈ ગઈ છે અત્યારે.
આપણે કાલનો વ્લોગ આજે કન્ટિન્યુ કરેલ છે, કેમ કે કાલે વરસાદ એટલો બધો આવી ગયો હતો અને આપણો વ્લોગ.
એને ખાવું છે.
એ બાપા ઘડીક શાંતિ રાખો ને યાર, ઘડીક શાંતિ રાખો ને મારા માં, ઘડીક શાંતિ રાખો ને યાર. તો કાલનો વ્લોગ આપણે હજી કન્ટિન્યુ કરશું, એનું કારણ છે તો બધાને ફરીવાર રામ રામ, જય દ્વારકાધીશ. અને મારું કહેવાનું એમ છે કે ભાઈ કાલે આપણે મોડું થઈ ગયું હતું હર્ષભાઈને લેવા માટે, રંગોળા ગયા હતા અને વરસાદ ફૂલ આવી ગયો હતો અને ફૂલ એટલે ફૂલ વાતાવરણ આમ ગંભીર થઈ ગયું હતું. અને કાલ રાતે વરસાદ પડ્યો, લાઇટ નહોતી ને એટલે દેખાતો નતો, બાકી વરસાદ પડ્યો, ભૂખા કાઢી નાખ્યા, આમ હાંભેળા ધાર વરસાદ પડ્યો. અને અત્યારે બનાવ્યું છે મસ્ત મજાનું આખા ભરેલા ભીંડાનું શાક. આખા ભરેલા ભીંડાનું શાક અને સ્વાદ આય હાય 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 હાય, સ્વાદ એટલે એમાં કઈ ઘટે ને.
હા, આમ મહિનાન કર્યા હોત તો
આજે વિજ્ઞાન કર્યા જ થા ને, આજે વિજ્ઞાન કર્યા જ થા. તો આમાંથી તમને સ્વાદ નો આવે, બાકી આમાંથી ફોનમાંથી જો ખરેખર હું તમને સ્વાદ લેવડાવું ને તો તમને એકવાર મોઢામાંથી એમ જ નીકળે વાહ વાહ શું શાક છે. તો ભરે ભરેલા ભીંડાનું શાક છે એટલે મારે ખોટું મોડું કરવાનું થતું નથી, બરોબર? તો જો આની રેસીપી તમને જો જોતી હોય તો આનો મસાલો કઈ રીતે બનાવવું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, બરોબર?
નાઈસ.
જો કે મને તો નથી આવડતું, મારા મમ્મીને પૂછી પૂછીને હું ડિસ્ક્રિપ્શન લખી દઈશ. ઓકે, તો ચાલો હું ગળસી લવો, ગળસી પાણી દેવ પાણી. હાલો, તમારે કોઈ ખાવું હોય તો વહી આવજો, મોસ્ટ welcome Hitu આપણના ઘરે, બરોબર? તો હું મારા બા જમવા બે ગયા. હાલો બા, જમી લેવું છે ને?
હા, હા, જમી લેવું.
ભીંડાનું શાક મસ્તીનું છે હો. ચાલો, અને બાને મારે જવાનું છે અત્યારે ઝાળિયા.
હા, મસ્તીનું શાક છે હો. હા, જાળીને આ ધૂન લેવા.
ઝાળિયા હું કેમ જવાનું બા? ધૂન લેવા, ધૂન લેવા જવાનું, સત્સંગ કરવા જવાનું છે. તો ચાલો હું મારા બાને છે ને સિંગ ખવડાવું છું. બા લગ્નમાં તમને ઓય રીતના બટકું ખવડાવીશ, પણ અત્યારે તમે સિંગ ખાવ ખાઈ જાઓ, આખી સિંગ ખાઈ જાઓ. તમારે ખાવી છે મોટા બા? મારા માવડિયું છે હો, મારી માવડિયું. અને મારી માવડીથી વિશેષ મારા જગમાંના દુનિયામાં મારે કાંઈ નથી ભાઈ. મારી માવડિયું એટલે મારી માવડિયું.
મારા પેટ મારા અરે આપી દો બાબા, મારા પેટ તારા વિડીયો પાકી જાય.
અને બા મને એકવાર આમ આશીર્વાદ એવા આપી દો ને આમ જો. અને બધા એમ કે ને આપણી ચેનલ મોનેટાઈઝ કરવાની છે, આપણો વિડીયો માર્કેટમાં હાંકવાનો છે, તો મારા બાની એક સિસ્ટમ છે, હે ભાઈ તારો વિડીયો પાકશે કેદી? પણ મેં એમ કહે કે ભાઈ આપણે છે ને દાબો નાખ્યો છે. મેં એમ કીધું કે આપણે દાબો નાખ્યો છે કેરીનો, કેરીનો દાબો નાખ્યો છે, તો હવે દાબો નાખ્યો છે તે પાકતા વાર તો લાગે ને, દસ દિવસ, પાંચ દિવસ, દસ દિવસ, પંદર દિવસ.
લાગે લાગે.
એટલે તો આપણો વિડીયો છે ને દાબો નાખી દીધો છે પાકવા હાટું. અને આ બધા લોકો છે ને પકવાડવા હાટું જ બેઠા છે.
હા
આપણો વિડીયો પાકી જાય છે તો બધાને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, કહી દો.
હા, લાઈક સબ.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, કહી દો.
હા, લાઈક સબ.
હા ચાલો, તો મારા બા જાય છે સત્સંગમાં, જાળિયા જવાનું છે અને અને હારા દર્શન કરજો, ભગવાનને પ્રાર્થના કરજો, બરોબર?
સત્સંગમાં જવું છે મારે, જાળીએ જવું છે. હારા દર્શન કરશું.
અને સફર કરજો. હજી આ સફર બધી નાની નાની છે.
હા હા હા
એકવાર મને આમ તમે જોવો, તમે આપણે પૈસા ને આપણે બે નીકળી જવાનું ફરવી લઈ ફરવા જ નગરી જાત્રા જ કરવી છે.
હા હા હા. ઊંચી મેડી વાદળિયા કમાડ સોરે રંગ ઉડિયો, હું તો ગામડીએ ગા મળિયા જોઈ વળી તોય નો આવે લાખા વાળને તોલ સોરે રંગ ઉડિયો.
ભાઈ ભાઈ વાહ બા વાહ, એ મોજ આવી ગઈ બા. આમ જો આપણે રોજ આવા નવા નવા ગીત આવશે બા. હવે બધું ઠીક છે, બરોબર? તમે જાત્રાએ જાઓ, મને ભૂખ લાગી ભીંડા શાક જોઈને મને હોને કે હું ખાઈ લઉં.
હા હા, ખાઈ લે બાપા, મારા પેટ મારા વાલા, ખાઈ લે.
હાલો ચાલો, તમે છે ને નિરાંતે હાંસવીને જજો, ધ્યાન રાખજો તમારું.
હા, ખાઈ લે. હા, હો હો હો, તારો વિડીયો પાકી જાય ને.
આ
હે ભોળાનાથ બાપા, ઠાકર બાપા, હે મારા અને
આમ જો એ વિડીયો હવે ઉપડી જવાનો, હવે પાકી જવાનો છે. હવે આપણો વિડીયો પાકી જવાનો પાક્કું, એકસો દસ ટકાની ગેરંટી છે, hundred and ten percent, hundred and ten percent. Okay બા?
તોય નો આવે ઈ તે ભાઈ ને તોલ.
વાહ હિતેશભાઈ હો,
હું તો ઘણું
ઘણું બધું. આ કેવું છે ખબર? જેમ જેમ સર્ચિંગ થતું જાય ને એમ ગીત ગવાતું જાય, જેમ જેમ સર્ચિંગ થતું જાય એમ ગીત ગવાતું જાય. એક એક ભીંડાની ઝીંક કરી એટલે ગીત એટલું ગીત ગવાનું, બીજી ભીંડાની ઝીંક જાય ને એટલે પછી આખું ગવા, એટલે તમે જોડાયેલા રહેજો, બરોબર? બા હાંસવી જાજો, નિરાંતે રહેજો, હું ખાઈ લઉં. ચાલો તો ભાઈ, આ જે છે ને આ એ આખું રાજ છે, રાજ. તો આ રાજ આપણે સતું કરવાનું છે આમાંથી. આ જે વસ્તુ છે ને આમાં આખું નાનપણ છે. આ ભરત કાકા આવી ગયા છે આપણી સાથે, અત્યારે આપણી જોડે છે. અને ભરત કાકા ઘણીવાર ફિલ્મમાં તમે જોયું છે એ રીતના ફાઇલ હોય અને આરે ફોન હોય, તો આનો મતલબ હું આમ હોય તો આ હું મતલબ દર્શાવતું છે?
હમ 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 પૈસા વાળા ધંધા છે. આપણે બધા સબસ્ક્રાઈબર વધી જાય તો પૈસા વાળો થાય તો આવું બધું સારું લાગતું.
એ વાત છે. અત્યારે સારું ન લાગે
મળો ફોલો સબસ્ક્રાઈબર કરવા, અમારું જોવા,
અમારું માર્કેટમાં ગાંડ વાલી જાય, ભગવાનને પ્રાર્થના કા ફોરી લેવાની.
ફોર વ્હીલ લેવાની હોય ને એમાંથી પૈસા ને મને બેહાડવાના.
અરે બે તમને પેલા બેહારવાના. ચાલો તો આપણે ફટાફટ ભરત કાકા છે એની હાજરીમાં ફાઇલ ખોલી નાખીએ. ચાલો, આમાં રાસ છે હિતુ આપવાના,
શું છે આમાં? જોવા દે તો પૈસા પૈસા આમાં પૈસા નીકળશે?
પૈસા તો નહીં નીકળે પણ પંખો બંધ કરી દઉં, કેમ લાગશે?
ખોલું, જાદુ મંતર નીકળશે આમાં?
જાદુ મંતર તો ઠીક છે, પણ હેઠા બેસી જાય ભરત કાકા તો મજા આવે છે વધારે.
અરે પણ આમાં ક્યાંક નીકળતું હોય હેઠા હું ગલોટિયા માર્યું.
રવિભાઈ, એમાં કાકા છે ને હિતુ આપવાનું રાસ છે.
હા, હું તો આપણું રાસ ખોલ્યું છે ભાઈ. જો પેલા પૈસા વસા મને ફોન લઈ દેવાનો, તૂટી ગયો હો.
ઉભા રહો, હું ઝૂમ કરીને પેલા બતાવી દઉં. તૂટી ગયો ફોન? હા ભાઈ તૂટી ગયો છે, કાયદેસર તૂટી ગયો છે.
હા જોઈ લે, જો તો આમાં સાત આઠ વાર દબી તો અંજવાળું થાય, નકર અંજવાળું નથી થતું.
કાંઈ નહીં, ચાલો આપણે છે ને ભરત કાકાનો ફોન નો બદલાઈ નાખીએ, બરોબર?
હા, તારી અંતર મંતર જાદુ મંતર ખોપડા ના हम कुछ नहीं बोलेंगे, हम यूट्यूब में आगे बढ़ने चाहते हैं।
શેતાની ખોપડા.
ये तो Hitu aapa छोटा Hitu aapa देखो।
છોટા Hitu aapa. અરે ભરત કાકા આમ જો, એમાં જે બધી મારી
એટલે હે તું નાનો હતો તો કેવો રૂપાળો હતો બોલ, તો કેવો લાગે કુણો માખણ છોકરો.
નો હોય કાકા, એમ હું વાત કરો તમે
નાનું જ રે બાબા, મોટું ન થવાય.
તો તે હું કામ થઈ ગયા મોટા?
મારે ગુજરી જવું છે ને પાછો જન્મ લેવો.
અને ઈ લાખાવટમાં થવું છે એમ.
ના ના, કંટાળી ગયા લાગે એમાં.
ભરત કાકા એ તો બધું આપણે છેલ્લે દેખાડશું, એ તો બધા રિઝલ્ટ છે દસમાના અને આપણે.
તું તો ભણ્યો ઘણું છો, ભણ્યો છો ને પછી તો હું કેટલું ભણ્યો ખબર?
અરે ભૂકા કાઢી નાખ્યા કાકા, વીસ બાલા કાકા વીસ ભણી ભૂકા કાઢીને કેટલા
સાડા આઠ નવ દસ, મેં હું અડધો ગડ્ઢો છો, પછી મેં દસમાં પરીક્ષા દીધી, મેં પાસ થઈ ગયો.
પાસ થઈ ગયા. ખુશીની બાબત તો એ જ છે ને, પાસ થઈ ગયા, ખુશીની બાબત કહેવાય ભાઈ.
આપણે પાસ જ થવાનું નહોતું ને, આપણે કઈ આગળ તો વધવાનું નહોતું,
કદાચ પંદર પંદર રિઝલ્ટ બને તો બરોબર છે, બાકી પાસ થવાનું હતું.
પાસ થવાનું હતું. ઓહો ભાઈ, તું કેટલું ભણ્યો છો?
જબર કાકા. અરે કાકા અહીં કાગળિયાની તમે વાત જવા દો, પણ આપણે છે ને બધાને અહીંયા ફોટા જોવા માટે લાવ્યા છીએ. આ બધા ડોક્યુમેન્ટ જો તાણ જ નથી લગભગ કાકા, ભણ્યો એટલી બધી વાત હશે.
હે તારે તો વિદેશમાં જવું હોય તો બધા કાગળિયા છે, તારે જવું છે?
હા આ બધા કાગળિયા છે. હું તો હાલ આપણે જઈએ ત્યાંથી ખટરો હું ટાટા ખોલી
આપણે બે છે બે, હું ખટારો આંકીશ. હા
હું કહું કાકા, પણ આ ડિગ્રી કે આ બધી વસ્તુ છે ને કાંઈ કામની નથી. આ બાળીને તમે સા કરો ને તો સાય ન થાય.
હવે હું તને ક્યારે ભૂલી ગયો, તને મારે કોકે સમાચાર મોકલ્યા, કોઈને કીધું? હું કીધું
ઓલા ટાણા રાજપરાથી ધીરાભાઈ છે ને ભરતના પપ્પા, એને હારા ખબર દીધા છે કે ભરતભાઈને હારા ખબર દેજો. ભરતભાઈ શેની ઠેલી?
લાય ક્યાં મૂક્યું? થેલી લેવો. હારા સમાચાર શેમાં લેવો તું?
આમાં સર હું જાતો રહી ઓલા કે ઠેલી છે મોટા ભાઈ ઠેલી ભરીને લાવ્યો, સુટકેસ બાકી હતું, સુટકેસ આપી અરે ના ના ફટાફટ જાતો મોટા ભાઈ લઈ પેલા તું જા જા ફટાફટ લઈ જાય.
થેલી ભરીને લેવો. જમા આવ્યો ઢોળાના નથી ને કાંઈ?
હું મોટા ભાઈ વાંચી આ મારા પપ્પા છે.
રાજા જલ્દી એ આ કે થેલી રોહે. ઓહો રાજા છે.
હા ચાલો આપણે જે મેઇન રાજ છે એ જ હવે ખોલી નાખીએ બરોબર. ભરત કાકા કૃષ્ણમ કુલમ આ બધું મેટ બાય ઈ તો આપા.
વાહ ભાઈ વાહ, આ બધું તે કરેલું હે.
અને આમ જો, હા મેં લખ્યું આ વાંચો એકવાર, આહિરના વધામણા વાંચો એકવાર તમે.
ઓહો, એની વિશે આપણને જ્ઞાન હોય જ ને, આપણે આયર એ વાંચવું ખબર પડે.
હા નરબંકા ને નમણા આહિર અસલ અમીર, અંગ અંગથી નીતરે હીર અને ખમીર, મરદ મુસાળા માનવીને રાખે ખોફ લગીર, ઝંપલાવે જો જગમાં કાં જીતે કાં થાય પીર, બાકી બોલીને ઠાવકા એના વેણ જાણે તીર.
ઓહો ભલે મોજ ભલે.
છે ને બધા આપણા ફોટા છે, બહુ જૂની યાદો.
ઓહો હમ
એમાંથી જો પહેલો જ ફોટો છે મારા નવમા ધોરણનો, જેમાં નવરાત્રીમાં બહુ મસ્ત મજાનો રાસ લઈને નંબર હાસિલ કર્યા હતા કાકા.
ઓહો, ક્યાં ભણ્યો તું? ઓહો, શ્રીજી વિદ્યાર્થી ભુવન અમરેલી નવરાત્રી મહોત્સવ તેર દસ બે હજાર પંદર.
હું અમરેલી. હા અને બે હજાર પંદર નું છે આ. અને જો કેવો લાગુ છું, ગોળ મટોળ મસ્તીનો લાગુ છું કે નહીં?
ઓહો હો, તેર થી ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ આવી જાય. લે એટલા વર્ષો કાઢ નાખ્યા બોલ આમાં તો.
બોલો લ્યો ક્યાં એ ફોટા એમ છે તે જો બધી જૂની યાદો છે એ મારા સ્કૂલની.
ઓહો, બેન છે તારા ભણાવી બેન છે?
હે ના મારા બેન નથી પણ આમ ટીચર,
હા ભણાવી બેન એમ. આ ઓલા બેન ભણાવી બેન જ કહેવાય ને ને એ કાંઈ એમ બા તો ન કહેવાય, બેન કહેવાય.
આ ઈ ટીચર કહેવાય.
હાલે હા, આમાં શું કરો તમે?
એમ છે ને એમાં લેશન કરવી છે.
અમે મરી ગયા વાંચરી બે બે તમે બેન્ચ ઉપર બેઠા જોવો લ્યો. અમને શરદભાઈ વાંચરી બે ને પગ ઉપર પગ મૂકીને ફટાફટી જલવે ક્યાંય કઈ ન બેસે.
હા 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 શરદભાઈ વાત કરી છે એક વાર કે લાંબી ફૂલપટ્ટી રાખતો પીછડા.
તો કેમ મારે ખબર પગ ઉપર પગ દઈ દે અને લે આ તો
જો આ પાછો ફોટો જે છે ને ઈ ઈ પ્રિન્સિપાલ બન્યો હતો હું, ડોક્ટર સર્વ સર્વપલ્લી રાધાકૃષ્ણના.
સાહેબ બની ગયો. હમ
અને આ ફોટો છે છઠ્ઠા ધોરણનો, પાછળ બધા પાછળ ફોટો પાછળ લખેલું છે છઠ્ઠા ધોરણનો ફોટો છે. આમ હું છઠ્ઠું ભણતો હતો કાકા,
ઓહો, તો તને એટલું બધું જ્ઞાન હતું થઈ
ત્યારે એટલું બધું જ્ઞાન હતું. વિચાર તો કરો તો હું અત્યારે ક્યાં હોઉં?
તો આપણે આપણે આગળ જવું પડે હો ભાઈ, એટલે નહીં ઉભું રહેવાય.
જવું પડે જવું પડે પેલા પ્રવાસન.
આવું લાઈનમાં ઉભા રહેતા અમે કોઈ લાઈનમાં જ ન હોય.
હા, અમને સ્વિમિંગ પુલમાં નાવા લઈ જતા આવી રીતના કંઈક.
હમ નો
પણ આમ જો કાકા, હોસ્ટેલની મજા છે ને કંઈક અલગ છે હો.
અરે એનો આનંદ તો અનેરો.
અને હોસ્ટેલની મજા હે હજી ભણવા બેસું?
આપણે હજી બે જવું, આપણે હજી ભણવા બેહું. ક્યારે ક્યારે ક્યારે
ઓ my God, કાકાને હજી ભણવા બેવું છું તો મારે કાકા મને ન બેહારે, તમને બેહારે, મને ન બેહારે.
કે હારે તું નાનો છો,
હા યા મુદજી નાનો છું, હજી પાછો આમ કુણો છો.
સાત આઠ વર્ષ પાછા હંકે જાય ખરા બળતરા કર્યું.
હા સાચી વાત છે. નહીં પૈસા કમાવાનું ટેન્શન, નહીં કામ કરવાનું ટેન્શન, એક લેસન લઈ જવું ઈ જ ને.
હમ બસ એવું તો ગાય ગા આવડે
અને એવું ગઈ આવડે બે પેનથી કરવી અને કદાચ ન લઈ જાય સાહેબ બે ફૂટ ફૂટી મેં જવા દે.
માર ખીમી એક એવાય છે.
તો ચાલો કન્ટિન્યુ કરીએ આપણે. આ બધા ફોટા ઘણા બધા છે ભાઈ,
જો એ તો આપણને યાદો રો. અહીંયા કેટલી બધી બેનું.
બહુ એટલે. હા કાકા ગોઠવાઈ જવું?
હમ આમાં ઉપર ઉંમર જોવા દે. ત્યારે અવડા હતા, અવડા અત્યારે મારી જેવડા જ હોય. જોવો હરખું જોવો,
હા તમારી જેવડા. હા હા ઉભા ઉભા આપણે ક્લિક કરીએ. ચાલો હા જોયા જોયા જોયા.
જોયા આ બેનો અત્યારે ઉંમર પણ એ બધું પૌણી ગયું હોય, મારી ઘરે ન હોય કોઈ બાકી ભાણિયા હોય.
ન્યાય જવાય તેમ કે આવો ભરતમાં આવો એમ, એ વાત આછી.
હા મામા આવ્યા, મામા આવ્યા
જો કેવું મસ્ત મજાનું હે હે.
ને બોલ આમાં ગોતી ને તો હાટો હિતોડો હાલ. આમાં તું તું ક્યાં છો કહી દે હાલ.
હું હું કુંડાળામાં આવીશ કંઈક, અને આપણે કુંડાળામાં કુંડાળામાં જ રહેતા તમે જૈનમાં તેતું ના કા.
એમ ન હાલે, યાદ રહો. આપણે પગ જ કુંડાળામાં પડી ગયા છે. એટલે આવું તને આવતું હોય જ બોલતા હોય માઇકમાં.
હા પેલા બાલ સભા થતી ને તો હું એમાં બધાને પ્રવચન આપતો, મોટિવેશનલ સ્પીકર.
હમ ઓહો, તો અત્યારે તો યુટ્યુબમાં આગળ ધીમે ધીમે વધી ન હાલે, ફાસ્ટ ફાસ્ટ.
આ તો હું છે ને એટલે ખરેખર હું જો ભાઈ મોટિવેશનલ સ્પીકર બોલતા આપણને બહુ સારું ફાવે, ટેલેન્ટ બોલવામાં ગજબ છે. આપણે એક નવી ચેનલ બી શરૂઆત કરવા જઈએ છીએ તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? ઓકે ચાલો.
હા હું તાપણી કરી.
તો આપણે નથી કાકા જેનો જન્મદિવસ હોય ને એને આવી રીત ભડકા નહીં,
હા તો ભડકા કરવાના. આમાં દેખાય પણ આમાં મારું નકરું ન હાલે. તું લોક બનાય ફોક બનાય, આમાં ભડકા જ કર્યા તમે.
ભડકાની. જો આ ફોટો છે પાછો આપણો લાખાવાડ પ્રાથમિક શાળાનો, અને આયા બેઠો ને એ મારો પરમ મિત્ર દાંત્યો પાથુડો.
ઓહો પાછું આ રહ્યો,
હા પાથુડો છે. અને આ જે છે એ હું છું Hitu aapa પોતે. તો Hitu aapa ઘણા વર્ષ પહેલા શિક્ષક હતા ને એક સપનું જોયેલું શિક્ષક થવું, પછી મોટા થયા એમ સપનું ફરી ગયું.
બદલી ગયું.
હા મેં ગણિતના સાહેબ હજી
હવે આપણે સ્કૂલ રાખ સ્કૂલ બનાવવાની છે ને એમાં શિક્ષકો રાખવાના છે, નાના છોકરા નથી જોવાના થતા.
હા કેમ કે મને વિચાર એવો મને વિચાર એવો મેં ગણિતના સાહેબ હજી અલ્ટો લઈને આવે છે તો આપણે એવી રીતના અલ્ટો લઈને જવું જોઈએ ને આપણે અલ્ટો પોહાય.
હા બોલે કે ભણો ભણો સાહેબ, આપણને એમ કે બહુ ભણો, તો ભણીને શું કામ, આપણે જ ભણ્યું છે, તડકો લઈને આવે છે, એવું નથી ભણવાનું.
હા એમ એટલે એવું નથી ભણવાનું, એ સાહેબ અલ્ટો લઈને આવે. જો જો આ આમાં છે, જો આ Hitu aapa છે માધવપુરના દરિયા કિનારે જે તે સમય.
હો અત્યારે તું માધવપુર ગયો છો તો તારી જિંદગી પહેલે જ જમાવટ વાળી છે.
હા માધવપુર નાનો ભલામણ મેં ઘણો જમાટ વાળો એટલે પેલા હું વ્લોગ નો બનાવતો કાકા,
હું ત્યારનો શરૂ કર્યો હોત તો અત્યારે ભલામણા
લગભગ દસ પંદર મિલિયન સબસ્ક્રાઈબર હોત તો આપણા ઘરે આવતા હોત.
ટાટાની અંબાણીની નારે હોત, એ આપણા ઘરે આવતા હોત.
એટલે
હા હું આવ્યું આ તું નહીં જો ભાઈ, ખોટા ખોટા નહીં ઠોકવાની જ મળવાના.
આ આ હું કાકા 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 હું જ છું, હું જ છું. તમે નિરખીન જોવો, નિરખીન જોવો.
પેલા તું સોય તારું પણ હાલી ગયું.
તો બે હજાર જો આમાં કાકા બેન આવ્યા એ તો ઠીક છે, પણ બેન વાળો ફોટો તમે બીજો એક જોયો?
આમાં બેન આવ્યા પાછા લ્યો. ના ના,
જમે છે બધા. જો
હં આ કોણ છે?
આ બધા અમારા ટીચર છે.
મેં કીધું કોક હગાવાળા છે, મેં કીધું નીચ લેવા વાળી.
ના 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 હગાવાલા નહીં, ટીચર છે. જો ને, શ્રીજી વિદ્યાર્થી ભુવન અમરેલી વાલી સંમેલન
એક તો નીંદવા માલે એવું નથી, ટીચર છે
ટીચર છે. એક નિંદવામાં લેવું નથી એમ.
તો હું ભલા મને પણ કાંઈ વાંધો નહીં, ભણેલા ભાડે મળે, હું કામ મુંજા.
આ ટીચર કયા હોય? પ્રાઇવેટ હોય. સો ટકાની વાત છે કાકા.
બે વર્ષ કેમ ભાઈ કાકા દસ આવે, એમાં કઈ મુંજાવા નથી થતું.
ના ના, દહકો ન આવે ને તો બાલક કાકા એમ ઢહડી લાવવાનો છે, ઢહડી.
લાવવાનું. હા જો રૂપાળા હિતુ અપાયા.
બરોબર નો આમ આમ આગો હોય ને તો ઢહ રૂપાળા ઈ તો આપાય હે. ઓ પેલા આવો ગોળ્યો હતો હું જો.
જો આમ જો જો હરખો જોવો.
હા હા હા, એ ગોળ મટોળ હિતુ આપા.
આ બેન કર્યા છે, રાખડી બાંધે છે કે?
ના ના, ઈ દસમા બારમાની વિદ્યાર્થીની પરીક્ષા શુભેચ્છા કાર્યક્રમ છે ટૂંકમાં, જેને દસમા બારમા શુભેચ્છા આપે.
હં
અને આ હોળિકા દહન છે.
હં
પછી આ પાછું બર્થડે નું એવું જન્મદિવસ.
અવળા તમે અહીં બજારમાં તાપ કરી, અવળી હોળી કરી તમે નાની.
આમ ઓલામાં શું કહેવાય એવું તાપણી કરવી.
શિયાળામાં તાપણું અવળું હોય એવડી જઈને હોળીમાં છે. ઠીક હવે બાપા, અને આમે નકરી હોળીઓ જ કરીને આપણે બીજું કર્યું હું.
શિક્ષક દિનો. અને આ પાછું લાખવાડ પ્રાથમિક શાળાનું છે આપણે.
હા હા ઓહો, આ વાંજરા અત્યારે ભાઈબંધ લાગે.
અરે કાકા, મારે તો ભલામણા જાતે જાતના ભાતે ભાતના ભાઈબંધ હતા.
વિદાય સંભારમ તમે ત્યાંથી રજાઓ લીધી ઈ.
હમ હા, ટોટલ એટલો લ્યો કાકા. આ આપણી બધી હાસવણ અને આ આપણી આખી ઓલી છે ટૂંકમાં જૂની યાદ.
ના ના આવું રખાય ભાઈ.
અને ગમે ત્યારે ભવિષ્યમાં આપણે ગમે એટલા મોટા માણસ થઈ જઈએ કે ગમે એ પદ ઉપર પગી જાય, કદાચ નરેન્દ્રભાઈ વડાપ્રધાન મોદીની બેઠકમાં બેઠક આપણે કરીએ ને તો આપણે આ વસ્તુ જોઈએ તો આપણને જૂની યાદ આવે કે ભાઈ આપણે હું હતા અને હું થઈ ગયા અને હું હતા આપણે પેલા નાના હતા ત્યારે.
હા બરોબર છે. પેલાના દિવસો કેવા હતા તો હજી એ નહીં છે
અરે મેં કીધું એમ સમય આપણે ઢહડીને લાવવાનો, બરોબર? ભાઈ આ કાગળિયા કાકા સા કરો ને તો સાય ન થાય હો.
ભાઈ. હવે આપણા ગામના વાઘરીએ પૈસા નોટું બનાવીને ચા બનાવી હતી, પૈસા નોટું બાળી હો.
શું વાત છે કાકા?
રિયલ ઘટના, સત્ય નહીં, જટુડો વાઘરી આપણા ગામનો.
એમ?
હા, કઈ કોલેજ વાળા આવ્યા ઘરે તાત્કાલિક ચા કરવાની છે, એટલા પૈસા એની પાસે હતા ને નોટું હળગે હળગે ચા પાઈ હતી.
હા, વાહ.
પૈસા જ ભલામણ શું છે, હાથનો મેલ છે. ના ના હો, કાંઈ નહીં, બહુ જરૂર છે. આપણે આનું હકેલ લેવી.
આપણે હકીલ લેવી અને વિડીયોનો એન્ડ બી આપણે અહીંયા જ કરીએ છીએ. બાકી
હા, અને આ વિડીયોમાં બધા જે સબસ્ક્રાઈબર ફોલો ન કરે એની હાહુના હામ છે, મારે છે નહીં. હાહુ વગરના થાઓ તો હેરાન થાઓ.
જો ભાઈ આ ભરત કાકા છે ને, ભરત કાકા એ આમ મારા ભાઈબંધ અને કાકા તરીકે છે, અને આમ મારા પપ્પાનો મામાનો દીકરો છે, દીકરો
હા એમ એમાં કઈ આમાં રીતો આપણે આગળ વધતા હોય ને તો હું ગલોટિયા હોય કાશ, પણ તમે ધ્યાન દેજો.
ગલોટિયા, તમે ધ્યાન દેજો. તો ચાલો હવે ધીરાભાઈ વિડીયો આપણો જોવે ડેઈલી. ધીરાભાઈ કઈ આ બે શબ્દો હા પૂછ લો, પૂછ લો.
એમ સમાચાર મને મોકલ્યા એને પૂછ લઉં. થેલી ભરીને દીધા ને, કિલો કિલો હતા, કિલો હતો વધારે
થેલી ભરીને સુટકેસ ભરીને દીધા, લગભગ અધક મણ હતા.
અડધો મણ જેવા.
હા જો કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે વિમલની દુકાને ચેક કરી આવશું.
હા પાકું, હું જોઈશ, જો ઓછા હશે ને તો તારું એવું. હા કાંઈ વાંધો નહીં, ધીરુભાઈને પૂછી હું ફોન કરી, મારી પાસે નંબર છે, મારો માસ્ટર ભાઈ છે પાછો.
ધીરાભાઈને કઈ કહેવાનું હોય કહી દો. હા પણ મને કીધું એને મારો ભાઈ ભરત માસી. આપણે વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. બાકી આવજો બધાને, બાય બાય, ટાટા, સી મળશું આવતા નવા બ્લોગમાં. બાકી બધાને રામ રામ, આવજો. અને બધાને ઘરે હારે ખબર દેવાનું ભૂલતા નહીં.
ભારત માતા કી જય.
<laughs> Bye bye.